હેલો મિત્રો, અમારા ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તમારે પણ કોઈ પણ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સએપ નંબર 6351130947 પર મેસેજ કરી અને વાહનની વિગત, ડિટેલ અને મોડલ અને એડ્રેસને મોકલી શકો છો. અમારા વોટ્સએપ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ત્યાંથી તમે અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. માત્ર વોટ્સએપ જ ચાલુ છે, કોઈએ ખોટા ફોન ના કરવા. આજે આપણી પાસે છે સ્વિફ્ટ વીડીઆઈ એબીએસ મોડલ 2016, રજિસ્ટર GJ 01. આ ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. ગાડીના ઓનર બે છે. ગાડી સાવ એટલે સાવ તમે કહો ને સાચવેલી અને સાવ ઓછી ચાલેલી ગાડી છે. ગાડી માત્ર 97,500 કિલોમીટર ચાલેલી છે. આ ગાડી તમને સિલ્વર કલરમાં જોવા મળશે અને ગાડીના માલિક ભાવેશભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તમે તેનો કોન્ટેક કરી શકો છો. ભાવેશભાઈને કોલ કરી અને પછી જવું, કેમ કે ગાડી વેચાઈ ગઈ તમારે ખોટો ધક્કો ના થાય. બીજી ગાડી છે સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ 2014 મોડલ, GJ 23નું રજિસ્ટર, ઓનર ત્રણ. આ ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. આ ગાડી પણ ખૂબ સારી કન્ડિશનમાં ટીપટોપ ગાડી છે. માત્ર 87,900 કિલોમીટર ચાલેલી જ છે અને સાચવેલી ફૂલ ગાડી છે. ગાડી તમને સિલ્વર કલરમાં જોવા મળશે. ગાડીની કિંમત ભાઈએ 4,11,000 રાખેલ છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. ગાડીના માલિક ભાવેશભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેને ફોન કરી અને પછી રૂબરૂ ધક્કો ખાવો તમારે. ત્રીજી ગાડી છે આપણી પાસે આજે અલ્ટો K10 VXI, 2012નું મોડલ, GJ 11નું રજિસ્ટ્રેશન છે, ઓનર ત્રણ છે. આ ગાડી પેટ્રોલ સીએનજીમાં જો ગાડી જોવા મળશે. આ ગાડી ખૂબ સાચવેલી અને સારી છે, સાવ ઓછી હાલેલી જેન્યુઅન ગાડી છે. માત્ર 77,500 કિલોમીટર ચાલેલી છે આ ગાડી. ગાડી તમને સિલ્વર કલરમાં જોવા મળશે. ગાડીની કિંમત ભાવેશભાઈએ 2,11,000 રાખેલ છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. અને તમારે પણ જો આ ગાડી લેવાનો કોઈને વિચાર હોય અને ગાડી કોઈને ગમે તો ભાવેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન આપેલ છે, તેનો કોલ કરી અને પછી જવું, કેમ કે ગાડી વેચાઈ ગઈ હોય તમારે ખોટો ધક્કો ના થાય. આ બધી ગાડીઓ તમને રચના કાર ભાણવડ, ગાડીના માલિક ભાવેશભાઈને આપણે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલ છે. આ સિવાયની બીજી ઘણી બધીઓ પણ ગાડીઓનો સ્ટોક ભાવેશભાઈ પાસે અત્યારે હાજરમાં જોવા મળશે. Brezza, Ertiga, Alto, Escort, Ford, Titanium, i20, i10 જેવી ઘણી બધી ગાડીઓ, ફોર્ડ, વિટારા બ્રેઝા, ક્રેટા અલગ અલગ કંપનીઓની ભાવેશભાઈ પાસે ગાડીઓનો સ્ટોક પડેલ છે હાલમાં. ભાવેશભાઈનો કોન્ટેક નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. આ બધી ગાડીઓ તમને રચના કાર ભાણવડ, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડમાં જોવા મળશે, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ભાવેશભાઈના મોબાઈલ નંબર 9106146787 જે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આ નંબર પર ફોન કરીને માહિતી મેળવી શકો છો, જેથી કરીને તમારે ખોટો ધક્કો ના થાય. અને અમારા ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. અને તમારે કોઈ પણ વાહન વેચવાનું હોય કે માહિતી જાહેરાત કરવાની હોય તો એની માહિતી અમારા વોટ્સએપ નંબર 6351130947 પર મોકલી શકો છો. તેના દ્વારા અમારી ચેનલ દ્વારા જાહેરાત કરી આપવામાં આવશે. અને અમારા ચેનલ દ્વારા કોઈ પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી, અમે ફ્રીમાં જાહેરાત કરીએ છીએ. તમારે ખાલી માત્ર અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલું જ જોઈએ છે, કોઈ ચાર્જની જરૂર જ નથી અમને.